ઓકે. બિછાવી પ્રેમ પાથરણા અવરના મન હરી જાજો, જગતને અર્પીને સુગન ખીલી સુમન ખડી જાજો. સ્વધર્મ સત્યુના પંથે પુનિત પગલા ભરી જાજો, બસાવી શાસ્ત્ર રામાયણ ને તમે માધવ ભણી જાજો. થતી હોય ખોટી ખટપટ તો બાનું કરી હરી જાજો, બીજાને તારવા કે વટ બનો શેવટ તમે કરી જાશો. બીજાને તારવા, બીજાને તારવા કે વટ બનો શેવટ તમે કરી જાશો. આ જીવન સંતોના હોય એટલે કીધું કે સંત બરા પરમારથી શીતલ વાંકો આંગ તપાત બુજાએ હોરણ કી અને દે દે અપના રંગ. સંતોના સ્વભાવ એવા હોય ભલામણ કે જનેતાના ગોદના જેવા. અને આજ સુધી જગતની વાતમાં જો વાતું રહી હોય ને બાપ, તો સમરબંધીની નથી રહી. પણ ના રહંતા ના ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા તેની પડ્યા નહીં પડંત. આજ હજી સુધીમાં એમ કહેવાય કે જુનાગઢ કોનું? તો કે નરસૈયાનું. મેવાડ તો કે મીરાબાઈનું. અને અમરેલી તો કે મૂળદાસનું. ગારિયાધાર તો કે વાલમ રામનું. અરે ભલામણા, આ ગામની માલિપા, આ શહેરની માલિપા અનેક રાજા સમરબંધી થઈ ગયા, પણ બાપ એના નામ નથી રહ્યા. નામ કોના રહ્યા? કે જેને પરમાત્માનું ભજન કર્યું છે. આવા સાધુડાએ કાળિયા ઠાકોરના આરાધના કરી છે બાપ, જેની પાસે કપડાં પહેરવા ન હોય, ખાવા ચારનો દાણો ન હોય, કાંઈ માલ મિલકત ન હોય, છતાંય એનું નામ કેમ? કારણ કે એને ભગવાનને ભજ્યા છે. બિસારી પ્રેમ પાથરના અવરના મન તમારા અને મારા મનના બધાના મન હરી ગયા છે. માટે કીધું છે કે સંતો સંત બડા પરમારથી શીતલ વાંકો અંગ તપત બુજાએ હોરણ કી અને દે દે અપના રંગ. પણ આજકાલ ભલામણા આ હાસી વાત સમજવા કોઈ તૈયાર નથી. એટલે જ મારો કવિ કે કે ગયો જમાનો રામ સીતા પતિવ્રતાને પવિત્રતાનો, આજકાલના નર નારીએ લેવે બેલી લાજ, કોહડ ક્યાંથી રીજે ના હાથ. આજનો માનવ જૂઠું કરતા જરાનો સાતો, અરે માનવ ધીરે ધીરે રાક્ષસ થાતો. પાપી પેટને કાજ કતલે કરે ગૌ માતની, હવે ક્યાંથી રીજે ના હાથ. આજ પુણ ગયું પરવરી વધી રહ્યું પાપ, અરે દુઃખમાં નાખે દીકરીઓને અને દારૂ પીવે એના બાપ. હળાહળ કળયુગ છે. એટલે સંતોના શબ્દો કોઈ બુરે બાપ ધરતા નથી. પણ જો એક વખત સંતોના શબ્દ ભલામણા હૈયાની માલપા ઉરમાં પડી ગયો હોય ને, જેને જેને માલપા પડી ગયો હોય ને, એ ભલામણા વાલિયામાંથી વાલ્મીકી બની જાય, અંગુલીમાંથી અંગુલી ઋષિ બની જાય. પણ સંતોના શબ્દો ગ્રહણ થતા નથી કે કોઈ કરતું નથી. પણ.